જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. અને આજે તો જો સવાર સવારમાં ઉઠીને ઘરનું બધું કામ કરી અને હું વાડીએ આવી ગઈ છું, કારણ કે મારા મમ્મીને બહાર જવાનો હતો. હજી તો ઢોર છે અંદર ઢારિયામાં બાંધ્યા હતા, બહાર ફેરવવાના હતા અને થોડું ઘણું વાડીએ કામ હતું. નકર તો મારી મમ્મી સવારમાં આવે, પણ આજે એને બહાર જવાનું થયું એટલે એ ન આવ્યા. તો જો હું અત્યારે દાંતેડું લઈ લીધું અને બે હાટું એક પૂરો વાટવો છે, કેમ કે એક પૂરો નાખીએ ને એને તો એ ક્યાંય જાય નહીં ને એને ખીલે જ સીધી જાય અને એને બાંધી દઈએ એમ. એટલે આપણે હાલો હવે એક પૂરો વાઢી નાખીએ. તો જો આ વાટનું ખડ છે ને એમાંથી એક પૂરો વાઢી લો અને ભેંસને નાખી દો, એટલે બહાર એના ખીલે નાખી દઈએ ને તો સીધી ખીલે જ વહી જાય. રોજ તમારી મમ્મીને જ કરવાનું હોય આ બધું, પણ આજે નથી એટલે મારે કરવાનું, કારણ કે મને આવું બધું ઓછું ફાવે. ઘરકામ હોય ને એ બધું ફાવે, ખેતીનું ઓછું ફાવે છે. પણ આજે તો પછી હું નથી એટલે હું હાલો તો હું જાઉં, એટલે આપણે ટ્રાય કરીએ, થોડું ઘણું શીખીએ એમ. તો જો આપણે એટલી નીણ વાઢી લીધી છે, એક પૂરો એક જેટલી. જોકે પૂરો તો નથી, એક બથડી જેટલું છે, પણ એટલું તો ભેંસને બાંધવા માટે કાફી થઈ જાય. એટલે એટલું જો લઈ લીધું અને હવે પછી એને અહીં બહાર બાંધવાની છે ને તો એના ખીલે રાખી દઈએ, ખીલે નાખી દઈએ અને પછી એટલે ભેંસ છે એ સીધી ખીલે જ આવી જાય. તો જો ભેંસને ખીલે અગાઉથી જ આપણે નીણ નાખી દીધી હતી, એટલે એ બે જો ખીલે જઈને પાડીને ભેં બે ખીલે જઈને જ ઊભી ગયું અને માંડી છે ખાવા. એટલે તો આપણે પહેલાં ખીલે નાખી દીધું. ખીલે નાખેલ ન હોય ને તો એ આખા ખેતરમાં મંડે આટા મારવાને દોડવા માંડે. અને જો હવે હું આવી ગઈ છું અહીં ખેતરમાં અને અહીંયા માંડવી જોવા માટે કે આપણી માંડવી કેવી થઈ છે. માંડવી તો આપણી એકદમ સરસ જ છે, કેમ કે ઓરવેલી હતી ને મોટી બધી થઈ ગઈ છે. અને હવે તો થોડાક દિવસ, કદાચ 15 દિવસ ઊભી રહે પછી તો એને કાઢવાની જ છે. અને એમાં સરસ દોડવા હોતે થઈ ગયા છે અને માંડવી તો આખી આપણી બહુ મસ્ત થઈ ગઈ છે. આપણે એકાદો છોડવો ઉપાડીને જોઈએ કે એમાં દોડવા છે કે નહીં એમ. તો જો આ એક છોડવો છે ને આપણે ઉપાડીને જોયો છે, તેમાં સરસ મજાના જો દોડવા થઈ ગયા છે માંડવીના. અને મસ્ત મસ્ત માંડવી જો આવી ગઈ છે. કોક કોકના ઝીણા ઝીણા નખલા છે ને સરસ દોડવા થઈ ગયા છે. એટલે હવે તો આ છે ને થોડોક ટાઈમ કદાચ ઊભી રહે, પછી તો આને કાઢવાની જ છે. હાલો આપણે ફટાફટ આટલી માંડવી છે એ વાડીએ જઈએ અને ખાઈ લઈએ અને પછી જઈએ ઘરે, કારણ કે હજી ઘરે થોડું ઘણું કામ બાકી છે. તો ફટાફટ હવે ઘરે જઈએ અને ઘરે જઈને બીજું કામ કરી લઈએ.
જો અહીં ચીબડાનો વેલો છે ને, મારી મમ્મીએ ચીબડાનો વેલો અહીં બી નાખ્યા હતા અને વાવ્યો હતો. તો જો એમાં તો હજી તો ફૂલ આવ્યા છે નાના નાના પીળા પીળા, અને ચીબડા તો ક્યારે આવ્યા હતા? જો એટલામાં વેલા ઈ પથરાઈ ગયા છે. અને સામે જો બીજા બધા ચોરાના વેલા હતા ને તો બરી ગયા, તો કાઢી નાખ્યા. અને હવે ભીંડાના એક છોડ છે એ રહ્યા, રીંગણી બરી ગઈ તો રીંગણી કાઢી નાખી. અને ભીંડાના છોડ છે તો ભીંડામાં જે સરસ મજાની સિંગુ તો આવવા માંડી છે, પણ હજી બહુ એટલી બધી નથી, એક બે સિંગુ છે, વધારે થાય ત્યારે આપણે તોડી લેવું એટલે એક શાક થઈ જાય. અને મારા મમ્મીએ જો અહીંયા ખૂણા ઉપર તુરિયાનો વેલો આવ્યો હતો ને, તો તુરિયાનો વેલો જામ ઉપર ચડી અને આમ દોયડામાં ને દોયડામાં થઈને છેક વડલા બાજુ વયો ગયો છે. તેમાં સરસ મજાનું જો એક તુરિયું ટીંગાય છે લાંબુ લાંબુ, પણ આજે તો આપણે નથી ઉતારવું, કારણ કે આજે તો બીજું શાક છે. પછી કાલ કા પરમ દિવસે કંઈક બીજું શાક નહીં હોય ને ત્યારે આપણે આ તુરિયું તોડી જવા. તો જો વાડીએ બધું કામ પતાવી અને પછી હું અહીંયા ખોડિયારમાંના મંદિરે આવી છું. અમારે વાડીએ જ ખોડિયારમાંનું મંદિર છે, એ તો મેં આગળના વિડીયોમાં પણ એક વખત બતાવ્યું હતું. તો મંદિર જો બધા કચરો ને એવું છે ને તો હું કહું સાફ કરી લઉં, સરસ વારી લઉં અને પછી એ દર્શન કરી લઉં. સરસ વારી ઓટો સાફ કરી અને પછી છે ને આપણે દર્શન કરી લઈએ. રોજ તમારી મમ્મી આવે અહીંયા વાડીએ, રોજ આખા દિવસમાં એક વખત તો આવે જ, એટલે એ તો સફાઈ કરતા જ હોય, સાફ સફાઈ અને વાળી લે. પણ તોય આ પાંદડા ને બધું એવું ખરતું હોય ને એટલે રોજ અહીં ગંધારું થઈ જાય. તો જો આ ઓટો ને એવું તો આપણે સાફ થઈ ગયું છે અને સફાઈ કરી લીધી ને હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ અને પછી આપણે જઈએ ઘેરે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું સ્કૂલેથી આવી ગઈ ને મારા હોમવર્ક થઈ ગયું અને જો મેં કપડાં બદલાવી લીધા છે અને હું મારે જ મેગી ખાવી હતી. મમ્મી મેં કીધું એટલે મમ્મીએ મને બનાવી દીધી મેગી. વચમાં હું બીમાર થઈ ગઈ હતી ને એટલે મારા મમ્મીએ બીમાર હતી ને એટલે મારા મમ્મી હાલે મેગી બનાવી જ નથી દીધી. અને એને અત્યારે મેં જીદ કરીને કીધું નથી બનાવી હતી તો
હા, તો બીમાર હોય તો મેગી ન જ ખાવાની હોય, અને બીમાર હોય કે ન હોય તો એ ઓછી જ ખાવાની હોય.
હવે સારું હે એટલે
તારે તેને તો રોજ મેગી જ ખાવી હોય કા, એવું હોય ને તો તેને કઈ જોઈએ જ નહીં. તો આજ કહે કે મેં કેટલા દિવસથી આ મેગી નથી ખાધી ને તો મમ્મી મને મેગી બનાવી દે. તો ધરાર જો અત્યારે મેગી બનાવી પછી ચડી ગઈ છે પ્લેટફોર્મ ઉપર કા, એમ કે હું તોડી દઈશ. પ્લેટફોર્મ ઉપર ચડી ગઈ અને જો મેગી બનાવવા માંડી છે.
નથી
અને હું બનાવી લઈ કે તું નહીં બનાવી દે ને તો એ કે હવે ઈ તો કેવી બનાવી આપણે જોઈએ કા, કે ધગી જાય.
ના થતો.
હે, અને જો સ્કૂલેથી આવીને હોમવર્ક કરી લીધું અને પછી કા એ કે હું પેલા હોમવર્ક કરી લઉં, મેગી ખાવી હતી ને એટલે પેલા એને હોમવર્ક કરી લીધું, હું હોમવર્ક કરી લઉં ફટાફટ તો મને મેગી બનાવી જાય. તો હોમવર્ક એને થઈ ગયું અત્યારે, પછી હવે મેગી બનાવવા એ વર્ગી ગઈ છે. હમણાં ફટાફટ બની જાય ને એટલે એ ખાઈ લે કા.
જો મારી મેગી તૈયાર તૈયાર થઈ ગઈ છે ને મેં બનાવી હો. જો અને હું ખાવા માંડી છું.
હા, મારી મીસુબેને જ બનાવી. હા, ખાવા માંડી છે જો. હા, કાં લેના ખાવા માંડી.
હા, ગરમ છે.
જો એને મેગી બનાવી અને ફળિયામાં લઈને બેસી ગઈ છે મેગી ખાવા. અને એટલી બધી ઉતાવળ છે ને કે ધગે છે ને તો ખાવા માંડી, પછી કે હા કેવી ધગે છે, હા છે ને મોઢું ભરી જાય નહીં ક્યાંક. ધીમે ધીમે ખા. એટલી બધી ઉતાવળ છે ને કે એનાથી રાહ જોવાતી નથી, એટલે જો એ ફટાફટ ગરમા ગરમ છે ને તો માંડી છે ખાવા. કા?
હું મેગી ખાઉં છું ને જો મેં બનાવી અને ગરમ બહુ, ગરમા ગરમ તો એમ ખાઉં.
નિશુબેને એને પ્રોજેક્ટ આવ્યો સ્કૂલેથી, તો પ્રોજેક્ટ જો તોડી નાખ્યો બે ત્રણ જગ્યા, અહીંયા તોડી નાખ્યો, એક અહીં નીચે તોડી નાખ્યો, આખે આખો પ્રોજેક્ટ. ને હવે અત્યારે મને કે મને આ પ્રોજેક્ટ હાંધી દે. એ જો અત્યારે સેલો ટેપ કોઈ તો લઈ આવી દુકાનેથી કા, અને પછી જો એના પ્રોજેક્ટ છે ને હું હાંધી દઉં છું. એને બધું તોડવાના ને એવા બધા ધંધા બહુ હોય. અને પાછી કે મને અત્યારે ને અત્યારે હાંધી દે, અત્યારે ન હાંધી દઉં તો સવારે મારે સવારે સેલો ટેપ લેવડાવીને સવારે હાંધું એમ. તો અત્યારે જો હુવા ટાઈમે હતો એને યાદ આવ્યું, અત્યારે છે કા પાછું એને યાદ બહુ મોડું મોડું આવે કે મારો પ્રોજેક્ટ તૂટી ગયો છે. તો જો એને આ પ્રોજેક્ટ હું ફટાફટ આકડી સેલો ટેપ લઈ અને હાંધી દઉં અને પછી મૂકી દે. અને હવે હરખો મૂકજો, હવે બીજી વાર કોઈ હાંધી નહીં દે હો. અને આ સાથે આજનો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
અને જો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.